અડવે લે. લે ટોપો ખોલ દે.
ઓય. એ ટોપો.
આટલો ખોલવાન
વાગે.
ખબર ન પડે, આખો ખોલ, ખટારો નહીં હેડે હમણે. જેસીબી.
જરા તાય. કાકા, શું કરો?
હા. હા, બરા આવ્યો. એ હે ઈડાઈ રહ્યું.
શું શું?
ઈડાઈ રહ્યું.
પંચર ના પાડતા.
ચાંદનો બાટી હજુ લાવ્યું છે ને.
હા.
હવે આપણે શું કરવું ખબર હે?
શું?
વાનું કોઈને ગામમાં હવે આપણે કોઈ હેડતું નહોતું ને, હવે આપણે બધું હેડ છે વાના લીધે.
કેમ, કેવી રીતે?
આપણે આ ચેવડું સાધન લાવીને મેલ્યું જોઈ.
ઓએ કાકા, માર ક્રેન હે ને ક્રેન, એ ક્રેન થી તો હું બધાના ઘર પડતા કર્યો.
જોઈ. હા હા. અને હું છે ને કોને કરીને સિમેન્ટ ને માલ બનાવી એનો ઘર જોડી આલ્યો અને પૈસા લેયો.
હા. હા. દોડવા નહીં, પાળવાનું છે આપણે તો.
એવું છે?
હા.
સારું હેડી તો બધુંય કરશે. હાલ તો જવા દે, પણ મેલે એવું જવું છે ને ઓને.
કેમ મિલે એવું?
તાણે શું મેલશે ઓને?
હોય કે આપણે ઘરે મિલ્યા.
પણ કોઈ લઈ જાહે તો બાટી આપણે તો હવે પૈસાની ભૂખે જ નહીં રહે.
કોઈ. હા. ના, અરે કદી નહીં રે.
હવે જોઈ આપણે આ ત્રણ સાધન લાવ્યા છે ને, આપણે ગામમાં બહુ પ્રગતિ થાય.
હા.
અને
પ્રગતિ એટલે ગોમ વાળા બાળવાન છે.
હોય અને કેટલા કેટલા રૂપિયા ઘણા મુઘાઈ નહીં, સસ્તા ભાવે
મુએ 20 20 વાળા ને 20 રૂપિયા લાયો.
20 20 વાળા. હા, અને વસ્તી તો કોઈ બળશે ને બરોબરની બળી બળીને ખાક થઈ જાય.
પૈસા વાળા થઈ દાન છે આપણે તો.
પૈસા વાળા આપણે એક દાડો છે ને, હાલ આટલા સાધન લાવે છે ને, પછી ગાડી લાવે અને ગાડીમાં ફરશે આપણે.
તોબલા તોબલા ઉપર સાધન પડે છે આપણે તો.
હવે લાઈન કરવી છે સાધનોની.
ઓએ.
હા, આજે આગળ કઈ બાબાઈ બાટી વન ધોબલો ના કહેવાય, વાને હાઈવે રોડ કહેવાય.
હા. તો શું કહેવા કાકા? આવે.
હમ
હેડો.
લે હેડ, આપણે હોય મેદાનમાં લઈ રહ્યો એટલે બધા જોઈ જોઈને બળશી કે આપણે ત્રણ ત્રણ સાધન લાવે, ત્રણ ત્રણ.
ઊભું કરો ક્રેનથી, અમારે પડતું છું સાધન. એ પડતું છું ક્રેનથી.
લે આરી ક્રેન આવશે.
કાકા, આ તો ન્યા શું ઉતરી જી?
કર.
હા, ઊભું થઈ જોડો ના.
થઈ ગયો. હવે આપણે મેદાનમાં લઈને જા, બધા બળી બળીને ખાક થઈ જાય. હન.
હડો.
આ બે તું લઈ રે.
હેડકી લે હેડ, હવે ચારનો તું લઈ હેડી છે.
પેટ્રોલ પટી ગયું કાકા, ઠેલો.
હા.
પેટ્રોલ પટી ગયું.
એટલે હાલ તરત નખાઈને આયા છે બે જણા, વારે નહીં થી પેટ્રોલ પટાઈ રહ્યો.
આ દેખી જાઓ, ખુલ્લી ઉડી જાય બધું.
એટલે પણ વાસકી તો વાસ.
એટલે વખાઈ ગયો હવે ઠેલો.
તું ઠેલા મૈન નાખી અને વાત કુ તાર ઉપર તાર મહાન ફોન કરવા દે, આપણે મને શું કરવાનું છે?
મારા માગે જોતું હે. મોટરસાયકલ ને વધાબાની હે, બાઈક ને બાઈક હે કાકા, મોટરસાયકલ ના કોને ઇજ્જત જાય.
બલૂન છે ને.
બલુ, હા, બલુ સારા, આમ તો ઉડે જ છે ને.
કાતરે એમ તો કાતરે તરત ઉડીને આવશે પાછા.
ઓ, અમે એરપોર્ટ ઉપર બલુ ભોય જ જાતું હોય ને.
તાર મહા તરત ઉડીને આવશે.
તમાર માછી તો માર માહો છે ના થાય. એ તો થઈ હાથું માહો માહાનજી કે આવો. કાકા, આ તો પાછી એ દે હે.
હલો, કેટલા કાતરે ના ઉઠ્યા તમે? મન ના ઉઠ્યો તમાર માછાઈ. ઓવે ઓવે, તમાર માછાઈ બોલું.
તમાર માહો.
આપણે અલ્યા પિંડુ શું કરવાનું છે?
આ બલુ લાવ્યું તે વધાબાનું હે.
હવે અમારે એક બલૂન લાવ્યું છે ઘેર મારા છોકરે, એને બતાવવાનું છે. આવો ને.
5000 નું.
ખેતરમાં આવો. તમે શું લાવ્યું? ટર્બલ આવ્યો ના હોય ચા નહીં. હારું હેડો, આવો તમે બે જણા.
ટર્બો લાયો કતર કે?
એ હારું.
તમાર માહે ટર્બો લાયો?
લેડો.
ટર્બો લાયો તમાર માહે?
લ્યા માહો ના થોય, લ્યા માહો ના થોય લ્યા.
કાકા ખાઈને આવે હે.
હે લે મુઠેલું હેડ. હવે આગળ જઈને પેટ્રોલ પુરાવવું પડશે.
ચલો પેટ્રોલ વે ગોમો જઈ પીપડી પી.
ઈરો ને ટેન્કર અંતાણી રાખજે.
હા.
માર માછી આવી છે, એને સરપ્રાઈઝ આલવાની છે.
હા. હારું.
ઉવે એને મોટરસાયકલ આવી છે તે વધાવે એને કહેતા હતા.
હા.
મું કીધું અમારે જેસીબી ખટારો લાયા હોય ખેતરમાં આવો તમે વધાવો આપણે ભેગું.
હા.
ટેન્કર ને હંતાણી રાખજે, આપણે સરપ્રાઈઝ આલો એને.
હારું હારું.
જા ફેરો નાખતા જો ભળ
હા
ફેરો છે ને 25,000 થી એક રૂપિયો ન્યાસો ના નાખતો, ના કે તને આવીને માર્યો હોય.
હા હા. હારું
જા લઈ જા, રૂપિયો ઓછો ના કરતો.
હારું.
ટર્બો ઊંધો પાડ્યો,
અલ્યા પણ બોગા જમ કરી પણ
ટર્બો ઊંધો પાડ્યો હવે.
તો પાડે બોગા ન તન શરમ આવે છે.
આ નહીં ટર્બો ઊંધો પાડ્યો, ટર્બો ઊંધો પાડ્યો હોય ને કેટલા મહેનતથી ભર્યો તો ખબર ના પડતી.
હો છું.
ઢોળી રહ્યા
ટર્બો ઊંધો પાડ્યો કાકા ઓઈને માર બધું દો પૈ નાખ્યું હે.
આ છોડ્યો કને? આ કનો છે?
એ એ
આ કોને છોડ્યું? હોય ને લે હું
કાકા
એ
કાકા મન તો આલી
સોડી લે, તને શરમ ના આવતી?
એટલે
45 લાખ નું નુકસાન લાવ્યું.
મારા છોકરાને ચમ આવી ગયા
તમારા છોકરા ઓન છોડ્યું છે?
તો વન તમારા છોકરે ચમ છોડ્યું?
અમારા છોકરા તો નાખવા જતો 25,000 કાઢો હવે હેડો.
શાના હું શાનો હાલું?
પેરાના પેરાના નાલું તો જતા રહો છે. ઉવે
એટલે મારા છોકરાને છોડી ગયા ઉપર છે. તમારે જેવા અમે ભિખારી નહીં હોય. તમારે કેટલા ત્રણ ત્રણ ને ચાર ચાર તો સાધન છે, ચાર સાધન છે, આમાં એક કેર પડ્યો, ત્રણ તો લઈને આવ્યો છું.
એવું
હોય ક્રેનથી એવું હોય ને તો ઊભો કરી આલું. લાય ઊભો કરી આલ્યા.
તો ઉભો કરી આલો હવે, ખર્ચો ને કાઢવો પડશે. એટલે પરવા નુકસાન લાવ્યું રડા ખોટા હોય એના પનોતી જેવો નળી છે વહેલા વહેલા પનોતી જોઈ
પનોતી તમે બે હારી
એ રંડા વાળા કાતરા કાકા મારા આબુ હે કાકા એ દાવ રંબા તો એ ડબ્બો ને ઉતારવાનો આર્યા તો ઈ જેમ ખોદી એ
ચમ ઓવે લે હેડ જા લે.
પડ્યો તો હવે ઢૂળી રહ્યા, એક્સિડન્ટ કર્યો.
કાકા ઓય કન હજુ મેલવાન છે ને આપણે
ઓવે અમારો એ
તમે કેમ આયા હોય?
અમારો ડબ્બો મેલવાન છે.
મેલવાન છે ડબ્બો.
તું શેઠું લઈ જો, કોઈ શું લેવા આયા?
હું તો ઓય મેલવાન છે
કોઈ નહીં, શેટી જગ્યા જતા રહો. અમારી ઇલાકામાં કેમ આયા?
કાકા આટલે મેલો.
ઓહો હા મેલ લે.
એટલે ઉતારું હું તો.
હા, ઉતાર દે.
અરે શેઠો લઈ જા, નાઈ દ્યો હો.
એ હસતાને નક મજા નહીં આવે હોય.
એટલે શેઠો લઈ જા, આ બધું કોન્ટ્રાક્ટ અમારો છે. કેટલા ફેરા નાખવાનો ઓર્ડર લીધો ખબર છે?
આ જમીન અમે ખરીદી લીધી હોય.
અલ્યા જાકી લઈ જા તું.
એ
કાકા હોય ને મારું પાડું સાધન.
કેમ સાધન પાડ્યું?
જાકી શેઠું લઈ જા.
સાધન કેમ પાડ્યું?
એ કટારા બે
એ ઓય ચમ આવે, ઓય ચમ આવે? હા, પાછી લો, પાછી લો. ઓયથી તમારું જાગણા લઈને હોય આયા છો હા ઓયથી.
પોતાડ નેકા નેકા તારું નાકે ચોથા જેવું લાગે છે મને તો.
એટલે
તમે માર માથે જેમ આવું બોલો છો?
માછે હોય તો તારા ઘરનો, મારે કોઈ લેવા દેવાની હોય.
આવો આવો માછે માછે.
હા, તમે એ ચમા બે
એ
છેલ્લે પણ
એ ચમાઈ બે
એ એ એ 25 લાખની સાયકલ છે.
એ લઈ રે એ આનું એવો
નેકા નેકા ઘેર જના પડશું ભો હમણે તારો ટર્બો લઈ.
એ લઈ લે. આ માછે આ કોણ છે?
કાકા કોણ છે? આયું લોબી વોળ વાળું.
એ છે, મને નહીં ખબર, મને ઓળખતો હોય. તમે તમારા ઠાઠું લઈને જતા રહો.
માછે એ
ઠાઠું નાખે, ઠાઠું નાખે.
હા, હજાર વખત કહેવાય ઠાઠું હવે.
કાતરો સમજે.
જ્યારે માપે રો હુએ ભાઈ, માછે છે મારા
હા, શું હે?
કાકા
હુએ, માપે બોલો.
માછે છે તારા, માછે હોય તારા ઘેર હોય.
જા
એ કાકા ભાઈ ના છે.
હે એ
મારી ગાડી ભાઈ નાખી કાકા હોય ને.
તો
છોકરા લે ઘેર લે, નાહી જા, લે નાહી જા.
મને જડ્યું.
ભગાઈ, આપણે ગામમાં વિકાસ કરવો પડશે.
હા, વિકાસ તો એટલે એવો કોઈ એવો આપણા ગામમાં તો વિકાસ છે જ, પણ શું ખબર હે કે આપણા ગામના રહ્યા ને એ હવે મને એવું લાગે કે દાડે દાડે સુધરવા માંડે.
હા. હા. હા, એવું લાગે?
હા, ઓવે, કેમ ખબર હે કે ગામમાં હું તો સુધરી ગયો, માર તો એવું કોઈ છે નહીં, બરોબર?
સુધરવા મળ્યા તો સારું કહેવાય. હા. હા. ના,
એ ગામનો સારો વિકાસ થાય એવું આપણે કરવું છે.
એવું જ કરાય ને તાર. કોકનો ગામનો વિકાસ આવજો પેલા.
હા, એ વાત સાચી. આમ તો બીજું જ શું કે ખબર હે કે અત્યાર જો ખેતી આપણે ઘણી કરી, પણ ખેતીમાં આપણા કુટુંબવાળા એક ખેતીમાં કોઈ વાળતા નહીં, કશું લાવતા નહીં, કોઈ ભલીવાર હોતો નહીં એની ખેતીમાં.
કોઈ નહીં. ના, કોઈ નહીં.
હા, ખાલી બસ વાવણી કરી,
કોઈ નહીં. પોણી વાળા તો પોણી વાળા જ હોય.
પાણી વાળા દાડે પાણી વાળવા જોઈએ, પછી કેવું તોડે એમ તોડા.
ફોરું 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 ફોરું.
હવ.
લે નહીં પાજી લે, પણ તમારે સાધન પાજુ બતાવો ખરા.
જ્યારે માપે રહો ભાઈ, મા માછે છે માછે, તમને શરમ આવે છે?
શું હે?
ઓ જાદન ભાજી નાખો તમારા ઠાઠું લે, મા મોટરસાયકલ લઈને આવો રો.
કાતરે ઠાઠું નાખો, સાયકલ મોટર સાયકલ છે.
સાયકલ છે હુએ.
લાવ
અને આ ગોડાન જેમ લઈને આયા?
લઈ ગયો.
હા,
લ્યો.
ગોડાન
ઈરે કે મારે આબુ છે તે હું લઈને આવ્યો.
અમારે એક જાદન ની રાખે.
બીપડી પીપ.
એ
કાકા પેલો લઈ ગયો.
જો.
પિન્ટુ હાલ દે લે, હાલ દે કી.
ઓલાય.
હાલ દે વન.
લે હાલ લે બટી, હાલ દે ભણી, હાલ દે. ઉએ લે લે.
લે કાતર લ્યો.
હા, લાવ.
દોયડી બળે પણ વાટ જાય
ના જાય.
એ ઓય કણ અમાર તળાવ બુરવાનું હે પાવું કા.
તો ભાઈ.
એ લે લે.
એ ભાજી નાખ્યો.
જુઓ જુઓ ખાલી
લાવ.
આ કાતરે કંટાળી
જુઓ
એ છોકરા ઓએ.
આપણ તો હજી પેલું નહીં કરી.
જો હવે એમ કરતા કરતા લડાય તમારે જોવું જ જોજો.
માછે બતાવ નહીં, બતાવ નહીં હવે.
હા, વાળો સાઈડમાં કરો, કરો.
એ કાકા માર્યો કાકા. એ કાકા.
એ જોયું આ આપણા ગામના.
કાકા પેલો માર્યો. કાકા મેલો કે મેલો મને માર્યો.
આપણા ગામના બહાર ના આવે તોય પેલા છે.
લે, આ બે મહિના છોકરા કોણ હતું?
માર્યો મન માર્યો.
તમે આ બધા લે મસી લે કઈ.
તારી ચમલ્યા તળવાની નક મજા નહીં આવે હોય.
એ કાકા ચોકી હોય છે તમને.
લે સાઈડમાં કરો, સાઈડમાં કાતરા હોય.
હા લાવ બતાવો
કોઈ કણ ઉભું રાખો.
ઓય,
આ બધા લે, આ જા.
અમારો વધાવો.
આ કેમ છોકરા રમેકડા લાયા રહી?
આપણે હો અમે ઊભી રાખ.
હે,
છોકરા રમેકડા.
એ કાકા
આ રમેકડા દેખાય તમે?
લાવ.
હા,
આ 5 લાખ ના ટર્બો રમેકડો.
લાવ, તમારે ઢોરલો કરું.
કાદર કાકા તમે પેલા લઈ ગયા.
તારી
કાદર કાકા
લે પગે.
કાતરાઈ એ બાદશાહ
લે સાહેબ વધાઈ ગયો. હા, ગોળ નહીં હો. ઈ વાયા તાળી પાડે, વધાઈ ગયો. હેડો હવે આગો.
વધાઈ ગયો.
મા માછાઈ, માર સાયકલ બતાવો.
હા, વધાઈ ગયો.
એ કાકા
છોડ લો.
ગયો ભાઈ,
હા
બધા જો તાણી કાકા
હેડો ફેરા કરવા જો અમે હવે તો.
આ કાતરી
અંબુજા
હે,
કાતરી કાતરી
બાઈક કાતરા.
બાઈક કે લો.
એ માછાઈ માછાઈ,
એટલે
એ માં.
એ માછાઈ વાપરતા નહીં.
હા,
અમે જો ફરવા
અમે હવે નીકળ્યા હતા, અમારે મોડ થાય છે, અમારે બહાર જવાનું છે હવે પિંડુ બેન.
ચમ એવું
ફરવા કાકા ભરો
ઓવે
હારું આવજો તાણી.
એમ મૂર્ખો આવડે રવડે વડે લે, કોક મજૂરી કરો મજૂરી. હવે તો આગળ આવશો લ્યા.
કાકા મજૂરી કેવી આવે?
એ ખબર આ મજૂરી છે લ્યા.
આ અમાર મજૂરી જ છે.
આ પેલા જોજો
મજૂરી આ હારી.
બધા મૂર્ખા ભેળા છે એક જેવા.
એક જેવા
તમે રોડ બનાવો, અમાર ફેરા નાખવા થાય.
જ્યારે વાત કહું
બરો મને નાખો બરો બરો કાતર
હા,
અલ્યા લોબી સોસાળ,
કાકા.
હા,
તું તો કંઢો છો હવે સુધર કે સુધર. કેટલી ઘણા છોકરા ભેડું રમે
શિખારે એમ ધંધો કરો, ધંધો કોક.
પણ આ ધંધો જ છે.
એ શું ધંધો?
આ રમેકડા 10-10 રૂપિયાના
સરપંચ સરપંચ વાપરો,
આ હોય પી ચાર મળી ગયો.
100 રૂપિયા ચાર મારી
આર્યું 25 લાખ નું હોય ને, આર્યું 50 લાખ નું ઉવે. તમે ભાડે છે કદી?
કાતરાય એ કાતરાય
અને એક તો જો આ તો ટેન્કર સરપ્રાઈઝ આ છે, સરપ્રાઈઝ ઉવે.
હોય.
આ તો 25 લાખ નું છે ઉવે.
ઈ રમેકડા ગણ ધંધો
1 કરોડ નો વસ્તુ છે હારી બધી.
કોકની પોસમાં ભાગે વાવો ને તો રદો વળશે ને કે ઘેર ખાવાય નહીં રી.
ઓય
50,000 નો ફેરો થાય છે રોજ ઉવે.
ઓવે
ઓ કાતરીને પૂછજો કેટલા ને તમે.
તમારે બોલવા નહીં આવતું, 50,000 નો ફેરો થાય અમાર રોજ.
કશું નહીં ફેર પડે, કશું નહીં ફેર પડે હોય.
કોઈ ફેર ના પડે હોય ને ગમે એવું કહો કે ના કહો.
એ કાકા આ ફૂટી જેવું કોણ હે?
એ પગાઈ છે, પગાઈ લે,
આ ભાગે છે
પગાઈ
માપે બોલે શીખડાવ, થોડું શીખડાવ હોય.
ઓવે.
લે તને શરમ આવે એવું ના બોલાય.
અને લે ઉભા થો લે
આ તો ગોડું છે હાવ.
ઈ
આગેવાન મેલાય રે
હા બદલે છોકરા રમાય એવું છે.
પગાઈ પગાઈ મજા ના આવે ઉવે પછી.
દસ દેખજે. હું આવું કાકો થઈ,
આપડા હંતાઈ દે.
લાજે લ્યા
હું કાકો થઈને ઓલા થાળી.
બોલા લ્યા.
લાવ.
લાવ, આ તો નહીં આલું.
કાકા મને લઈ લીધું.
હા, એ હા લઈ લે.
લઈ લીધું.
ઓલા કાતો
ઓલાવ કાતરે કોઈ નહીં ને ના.
પગાઈ પગાઈ પૈસા લાવી છે.
ઓલા કે ઓલા કે
કાકા લઈ લીધું મારું તો. મારે
એ પગે હાલ દો,
રોઈ લે રોઈ
લઈ લીધું. લઈ લીધું રમકડું.
પગે હાલ દો, હા હાલ દો, સરપંચ હાલ દો.
પગાઈ હાલ દો. લાવો સરપંચ, લાવો સરપંચ, લાવો.
હવે
અમાર રમકડા છે, મુગા છે.
આ બધા ઘેર જઈ અને તમારે સુલામ નાખજો પર લ્યો.
ખાલી બાળો ઓએ તમે લઈ રહ્યો
એ કેટલા મોઘા છે?
અને કોક મજૂરી કરો, કોક ઊંચા આવો લ્યા, એમને એમ નહીં ઊંચા આવો તમે.
યા ઈ પેલો ભીખો ભીખો છે ને ઈ એવા આવો.
ઘેર ઘેર વીઘો રહ્યો ને એમાં જઈને વાવણી કરો કોક જો.
હા
ઓવે
છોકરા,
કાકા મારે તો વિખો દ્વેષી મારવો હે.
બસ લ્યો,
હા અમે એ જ કહેતા હતા.
બેઠો બેઠો પૈસા ગણજો ખાલી.
બસ જોઈ લીધું. ભીખો દિવસ આવી ગયા.
જોઈ લીધા, જોઈ લીધા, એન બાપાના સંસ્કાર આવેલા જોઈ લીધા.
ગાડી લાવી સ્કોર્પિયો.
આપણે તો વીકો વેચીએ ને યાદ કરવાનું છે.
હા
હું ખટારા લાવવાના બીજા, આવા ફરતી લાવવાના બીજો.
બસ હેલ્પ કરો, પછી ફાટકો લઈને બેસો.
યા બંગલો કર્યો, હું તો બંગલો હોય.
ઓય ની ઓય ની સુધરી, ઓય કશું ના ફેર પડે.
આ ના સુધરે, આ ના સુધરે. યા ઘેર જઈને રોધીને ખાઈને સુઈ જજો.
તો હડો
અમે તો ઊંઘ્યો ના, અમે તો હજુ તો ગાડીઓ લેવા દા ફરતી.
ઓવે આ ફેરે લાવ બધી સુલામ ના દઉં. ઓવે
એટલે કોઈ મફત નહીં આવતું. ઉએ
કે ચોથી આવા ના આવા પેલા ભેગા થઈ ગયા બધા કેવા મૂર્ખા ને મૂર્ખા.
એ
એ વબડો, આપણી હેડો ગાડીઓ લેવા દો.
હા પણ વાયન લઈ લીધું, જો ફેર લાવશે તારે લઈ રહી.
કોઈ નહીં, આપણી શું કરશે તો
પેલો નવો મેળો ભરવાનો ને ચોકન.
હા હોય ક્યાં આવે છે? બાજુ ગામમાં જ છે.
શીપુર.
હોય
હા ઈએ હળો ઈએ જા.
હેડો
હેડો,
150 રૂપિયા બે મળી.
10 રૂપિયા બે તો ઘણા આવશે આપણે. હેડો.
હેડો.
આ પેલું કીધું નહીં કે ગોડાનું ગોમ એ હાર્યું.
યાર
આ આપણા ગોમના ના સુધરે.
આપણે ગોમ સુધાર, પણ આપણે માણસો સુધારવાની જરૂર છે પેલા.
આવન વળ કે કેરબા.
આ મારો બનાસકોઠો આ.